Dahod જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. અહીંના આદિવાસી સમાજમાં અનોખી પરંપરાઓ રહેલી છે. આ જિલ્લામાંથી મોટાભાગના લોકો Gujarat ના અલગ અલગ જિલ્લાઓમાં મજૂરી અર્થે જતા હોય છે અને હોળીના તહેવાર પહેલાં તેઓ પોતાના માદરે વતન આવતા હોય છે. ત્યારે હોળીના પર્વ નિમિત્તે વર્ષોથી ચાલી આવતી પરંપરાઓ આજે પણ અહીં યથાવત જોવા મળે છે. આ જિલ્લામાં હોળી ધૂળેટી બાદ આદિવાસી સમાજ ગોળ ગધેડાનો મેળો, ચાડિયાનો મેળો અને ચૂલના મેળાઓ યોજતા હોય છે. ત્યારે તેવો જ એક આસ્થા અને શ્રદ્ધાથી ભરેલો મેળો, જેને બાબા ગળદેવનો મેળો કહેવામાં આવે છે. ખંગેલા ગામે ભરાતા મેળામાં આદિવાસી સમાજના લોકો પોતાની માન્યતાઓ પૂર્ણ કરવા માટે આવતા હોય છે. જ્યાં 10 લોકોની માનતાઓ પૂર્ણ થતાં તેઓ બાબા ગળદેવના મેળામાં આવ્યા હતા. અહીં બાબા ગળદેવને દારૂની ધાર ચડાવવામાં આવે છે. તે બાદ બકરાની બલિ ચડાવવામાં આવે છે. 25 ફૂટ ઊંચા લાકડાના બનાવેલા થડ પર લાડાને ચઢાવી તેને દોરડા વડે બાંધીને 20 ફૂટ લાંબા નીચેથી મેડા પરિવારના લોકો દ્વારા ફરતે ગોળ ફેરવીને નીચે ઉતારી ઘરે મોકલવામાં આવે છે. વર્ષોથી ચાલી આવતી આ અનોખી પરંપરામાં બાબા બળદેવના મેળામાં શ્રદ્ધાળુઓ માટે સાંગડિયા પરિવારના સભ્યો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
આ ગળબાબાનો મેળો આજથી આશરે 150 વર્ષ પહેલાં અંગ્રેજોના શાસનમાં બનેલો. ઓલ Gujarat ની અંદર ખાલી આ ફક્ત ને ફક્ત Gujarat ની અંદર Dahod જિલ્લાના Dahod તાલુકાના ખંગેલા ગામમાં જ આવેલું આ દેવસ્થાન છે. આદિવાસીઓનું પરંપરા ધાર્મિક સ્થળ છે. જેવું કે આદિવાસીઓની માન્યતા મુજબ કે અગાઉ અમારા મા બાપ દાદાઓને કોઈ છોકરા છોકરી કોઈ વંશ ન હોવાના કારણે આ દાદાની માનતા રાખેલ હતી. તેમાં વંશજ આગળ વધતા આ સ્થાનને એનો ધર્મસ્થાન તરીકે ઉજવવામાં આવે છે. અહીં વિધિ વિધાન કરવામાં આવે છે. આજુબાજુના જે તે દુઃખી લોકો, આદિવાસીઓ તેમજ કોઈ પણ ઉચ્ચ જાતિના લોકો આના નામથી માનતા રાખે છે અને એનો સંપૂર્ણ પૂર્ણ થાય.
હું આજ રોજ મારા ભાઈના મોટા ભાઈના નામની બાધા હતી, એમાં મેં બાધા લીધી હતી. અમારે બાધા મેં પૂર્ણ કરીને મેં આ બાધા પૂર્ણ કરી અને અમારો ખંગેલા ગામની અંદર અમારા ઘર બાબાનો અમારે વર્ષો આવું ચાલ્યા કરે, તો અમારે આ બાધા પૂર્ણ કરી અમે અત્યારે મેં બાધા પૂરી કરી.
કામકાજથી કોન્ટ્રાક્ટથી ધંધો કરીએ છીએ, એના કારણથી આપણે બાધા રાખીએ છીએ, આપણે સફળતા મળે એના કારણથી આપણે આ કરીએ છીએ આના મેળામાં.